ભાઈ બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ તમને કોઈને વાત કરો ને, સોમનાથ દાદાને આપણે દર્શન કરવાના છે. જોઈ લો ભાઈ, ધજાના દર્શન કરી લ્યો. વાહ, હવે જો ભાઈ કેવો અવાજ કરે છે તમારે હે ને, થોડીક વારમાં કાન પાકી જાય ને એવો અવાજ કરે. આ ભાઈ આ ગીર સોમનાથ બાજુ હે ને, જોઈ લ્યો, આ પંજા જ દેખાય. કે ભાજપ આવશે કે કોંગ્રેસ આવશે? રામ રામ ડાયરા ને તમને બધાને ખબર છે ને, આપણે ભાઈ ગીર સોમનાથ આવ્યા, એક ભાઈબંધના ઘરે આપણે રોકાણા હતા અને બીજો દિવસ ઉગી ગયો. ભાઈ મસ્તીનું નાહી લીધું છે ને, જો ઉપર હતો જો લાગુ, કારણ કે લુગડા કે આપણે થોડાક હાઈ ફાઈ પહેર્યા ને. અને આજ મારે છે ને એક પ્રમોશન શૂટ કરવા જવાનું. જો કે આપણે હાંજે ક્યાં જવાનું હતું? મહાદેવના દર્શન કરવા જવું હતું, એટલે એ વિચારથી આપણે આવ્યા હતા. પણ મહાદેવનું મંદિર બહુ મોડું ખુલતું હતું, મોડું ખુલતું હતું ઇન the sense આપણે વહેલા પૂગી ગયા હતા. કેટલા સાડા ચાર વાગે કાલે આપણે પૂગી ગયા હતા. કાલનો બ્લોગ જોયો કે નથી જોયો? તો આજે આપણે ભાઈ ફટાફટ હે ને પેલા પ્રમોશન કરતા આવી, પછી મેળા આવ્યો તો મહાદેવને આપણે દર્શન કરતા આવી. અને આપણે હે ને આ ગાડીમાં જવાનું. એ છોકરી મને આગળ બેહવા દે ને તું. ના, હું બેહવા દે?
બહુ મોટી ફેન છે કેસુર કિંગની.
હા, તો તો હું જ આગળ બેહવાનો હું આગળ. મેં તમને કીધું હતું ને, આપણે ગીર સોમનાથના એરિયામાં હે એક વસ્તુ મેં હે ને ખાસ નોટિસ કરી છે, અહીંની હે ને હરિયાળી અને ખાસ બધી જગ્યાએ જાઓ ને તમને હે ને નારિયેળી દેખાય, જોઈ લ્યો.
કારણ કે અમારે છે ને કેશુભાઈ, અહીંયા લીલી લાઘેર કહેવાય આને.
હા, લીલી નાકર ભાઈ, કાયદેસર રીતે જો આમ તમે જો ને નારિયેળી નકરી નારિયેળી દેખાય છે. આ બધા માલ છાપે છે બહુ જ. આ પ્રાઇમ એક્ઝામ્પલ જોઈ લ્યો ને, મેં આગળ કીધું મારે લાખ રૂપિયા જોઈ, આગળ ગાડીમાં જ કાઢાઈ કે હાલે લઈ ગયા. જોઈ લ્યો, નારિયેળી નકરી નારિયેળી ભાઈ. વાહ ભાઈ વાહ. હા ભાઈ, ફોટો શૂટ કર્યું હોય ને પછી ઇન્સ્ટાગ્રામમાં ફોટો મૂકો ને બે હજાર લાઈક આરામથી આવી જાય. બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ એટલે સોમનાથ મહાદેવ. હું તમને કીધું કહું ને ભાઈ, આપણે ત્યાં જવું હે જવું હે, આપણે વાં જવાનું બહુ જાજુ મોડું થાય જ્યાં આપણે પ્રમોશન કરવાનું છે ત્યાં. પણ હવે અહીં સુધી આવ્યો ભલા માણસ ભગવાનને જરીક દર્શન આપણે કરતા હોય, એટલે કે આપણે મોટા નથી થઈ ગયા. પહેલા આપણે ભગવાનનું દર્શન, પૈસા આજે છે કાલ નથી.
પૈસા તો આજ છે ને કાલ નથી કેશુભાઈ. હા,
મંદિરની હિસ્ટ્રી તો તમને બધાને ખબર જ છે કે ભાઈ આ કેટલી વાર આ મંદિર તોડ્યું હતું, ઓલા મોહમ્મદ બેગડાએ છેલ્લે તોડ્યું હતું ને, તો હજી ભાઈ એમને મહાદેવ ઊભા છે. ભાઈ બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ તમને કોઈને વાત કરો ને, સોમનાથ દાદાને આપણે દર્શન કરવાના છે, પણ હેને મોબાઈલ અહીં જમા કરાવી નાખીએ, કંઈ વાંધો નહીં ભાઈ, આપણે અંદર મોબાઈલનું શું કામ છે. પણ તોય તમને હેને થોડાક ધજાના દર્શન કરાવી દઉં, જો અહીંથી થોડુંક પોસિબલ હોય ને તો ભાઈ ધજાના દર્શન કરાવી દઉં તમને, કારણ કે ત્યાંથી આપણે નજીકથી છે ને ફોન અંદર અલાઉ જ નથી, એટલે અહીંથી જ તમને દેખાડી દઉં. જોઈ લ્યો, ડાયરેક્ટ ફાઈવ એક્સ ઝૂમ જ મારવાનો ભાઈ. જોઈ લ્યો ભાઈ, ધજાના દર્શન કરી લ્યો. વાહ, હવે આપણે અંદર એન્ટ્રી લેવાની છે, એની પહેલાં થોડોક આપણે ફોન જમા કરવાનો છે, વાંધો નહીં, એ કરાવી નાખી. ના હે ને ડમરુવાળા બધા બહુ છે જો. ગરમી ભાઈ કાળ જાળ ગરમીમાં આપણે દર્શન કર્યા હતા. જો કે આપણે છેટેથી થોડાક દર્શન કરી લીધા હતા, પણ મહાદેવ કે અહીં સુધી ભલા મને જરીક દર્શન કરતા જ આવતી, વળી પાછા આપણે હવે નજીકથી દર્શન કર્યા હતા, કારણ કે અમારે બહુ જાજુ મોડું થતું હતું. એકદમ આરામથી આપણે હે ને પ્રેમથી એને દર્શન કરી લીધા. અંદર હે ને આપણે થોડાક સબસ્ક્રાઈબર હતા, એ કે વીઆઈપી દર્શન તમને કરાવી દઉં, કે વિડીયો શૂટિંગ તો અલાઉડ નથી. મેં કંઈ વાંધો નહીં, આપણે વિડીયો શૂટિંગ ઉતારવું નથી, આપણે મસ્તીને આપણે ભાઈ વીઆઈપી દર્શન કરી નાખ્યા, મન ધન્ય થઈ ગયું હે. હવે જો પ્રમોશન વિડીયો બને. ગાઈસ, આપણે આપણા લોકેશન ઉપર પૂગી ગયા હે ગીર સોમનાથના એરિયામાં. કોઈનો તમને વખાણ કરો, નારિયેળું તો જો ભલામણ કેવી છે. એ નારિયેળુને લોકેશન ઉપર હે ને આપણે શૂટ કરવાનું હતું ને શૂટ મેં પતાવી લીધું હે. પછી મને યાદ આવ્યું, અરે યાર આપણો બ્લોગ તો રહી ગયો, મેઇન ધંધો તો ભૂલાઈ ગયો હે. એટલે આ શૂટ કર્યા પછીનો જોઉં. હા, ઓલો વિડીયો તમે જોયો કે નથી જોયો? હું આગળ મૂકું કે પાછળ મૂકું કંઈ ખબર નહીં, પણ જરીક જોતા આવજો મસ્ત.
ટૂંકમાં જે ટ્રેક્ટર રૂમની વાહે ઓલું જેસીબીની હુંડળી ફિટ કરે ને એનો આપણે ઓલો વિડીયો શૂટ કરવા આવ્યા તો બહુ મસ્તીનું કામકાજ, સારું એવું કામકાજ છે. મેળા છે તો આપણે છે ને ફિટ કરાવી લે. અને હવે ક્યાં જવાનો પ્લાન છે? અહીંયા બહાર નીકળે એટલે પછી એમ જ થાય કે યાર ઘર સાંભળો, થોડાક દિવસમાં જ આપણે ઘર સાંભળી જાય છે. એટલે ઘેર વયો કે પછી અહીંયા ક્યાંક વોટર પાર્કમાં ક્યાંક વિડીયો બનાવવા કે નક્કી ના થાય. શૂટ પતાવીને ભાઈ ભૂખ લાગી તો કંઈક ખાવું જોઈએ ને, એટલે હોટલમાં આવ્યા છે ને મસ્તીનું આપણે છે ને દાબી લઈ. બપોરે છે એટલે બહુ જાજુ પંજાબી ને એવું તો નહીં ખવાય, પણ જે ખવાય. અવાજ નહીં આવવા દે યાર મારો. મિત્રો જમવામાં છે ને આપણે ગુજરાતી થાળી મગાવી છે અને ફૂલ પેટ આપણે છે ને ખાઈ લેવાનું છે. સમયની વાત કરું તો છે ને બપોરના બે વાગી ગયા છે. ખાઈને હવે આપણે કિનિકોટ જઈને એનું નક્કી નથી. કિનિકોટ જાય એટલે વળી પાછું સોમનાથ જવાનું ભાઈબંધના ઘરે કે વોટર પાર્ક ક્યાં જાય કે નક્કી નથી. પેલા ખાઈ લઉં. ભાઈ આપણે રિલેક્સ થવા છે ને એક જગ્યાએ આવ્યા હતા ને ત્યાં છે ને બહુ જબરી જબરી છે ને બતુકો આવી ગઈ છે. અવાજ કરે ને તમારો છે ને કાન ખાઈ જાય ને એવો અવાજ કરે છે. જો તમે દેખાડો ને આટલી નજીકથી છે ને બીતી નથી. બોલો જો આ જોતાય જેટલો નજીક દેરમાં દેખાડો. હા જોતાય કેવો અવાજ કરે છે. તમારા હે ને થોડીક વારમાં કાન પાકી જાય ને એવો અવાજ કરે આ. મિત્રો આ હે ને એક હોટલ છે તો જોઈ લો એમને એમ રખડે, નકર પંખીડા આવી રીતના આમ રખડે. જોયા રહી હોટલ. હા જૂમ મારું.
મહાકાલી હોટલ.
હા જોઈ તો મસ્ત મજા આવી જાય ભાઈ. આ આ બતુકું મેં પહેલી વાર જોઈ આવી. અને આ બધાને જોઈ લો જવાની સિસ્ટમ કેવી બધી જો આવી રીતના આમ લાઈનમાં જ જાય. જો કોઈ હે ને લાઈન વીકતી નથી, એકદમ લાઈનમાં. ભાઈ વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ. પવન તો જો હવે આ હે ને હોટલ હું કઈનો વાઈટ જોઈને બેઠો હોઉં, પરેશભાઈની વાઈટ જોવો હવે કઈ આવે, પોતાના જરૂરી કામ કરવા ગયા હે. પછી મારે હે ને એક બીજી જગ્યાએ જવું હતું પણ મોડું બહુ જાજુ થઈ ગયું છે. જો મારો અવાજમાં હે ને બોલવાનું મેં વધારે કરી નાખ્યો, કારણ કે પવન વધારે આવે ને બોલી નહીં શકે એવો પવન આવે, એસીની શું જરૂર પડે. હે ને નેપાળી મિત્રો ભટકી ગયા હતા, એના ભેગો આપણો કોન્ટેક્ટ કર્યો છે, કારણ કે બીજી કોઈ કન્ટ્રીમાં જાવ તો એ લોકોનો કોન્ટેક્ટ હોય તો સારું રહે ને, તો એ બધાનો કોન્ટેક્ટ લીધો. અને હવે ગાડીમાં ફટાફટ બેસી જાય. ઓલા ભાઈને કોઈનો મને ફોન આવે છે તો જો કે વારીને જ લગાડી છે. ભાઈ દસ જ મિનિટમાં હે ને આપણી બસ આવવાની છે, પણ બહાર જવાનું છે, બહાર નથી જવાનું, આપણે ઘેર જવાનું છે. અને આ બાજુના હે ને બધા ખેડૂત છે ને બહુ પૈસાવાળા છે. એટલે ડબલ ડબલ ઓલું શું કહેવાય, ઓલી ડબલ પ્લેટો વાળી ટ્રોલી ને રોટાવેટર ને જોતા ગતની ગાડીઓ ને આ બાજુના હે ને ખેડૂત ખરેખર બહુ પૈસા વાળા. ઓની પર જોયું તો ઓલું જબરું જબરી ફૂકણી ઓલું પંજાબુથી ના આવતી સાત આઠ આઠ લાખની, ખરેખર પૈસા વાળા. હાલો કબૂતરા અમે જાય હે.
ઘર ભેગું થાને ભાઈ.
બસ આવવાની ખાલી હે ને પાંચ જ મિનિટની વાર છે અને અમે ધીરા ધીરા પૈડા જાય હે.
ઉડાડી દઉં ગાડીને?
ના ના ઉડાડી નથી દેવાની.
હે
બસ વાળું બધું આપણું ઘરનું જ છે, ક્યાંય આપણે જરૂર નથી. દસ મિનિટ દસ મિનિટ પંદર મિનિટ ઊભા રહે એ તમે મોજ કરો. સરકાર તો સાડી આપણી છે.
હા, એમાં સાચી વાત છે ભાઈ.
આ ભાઈ આ ગીર સોમનાથ બાજુ હે ને જોઈ લ્યો, આ પંજા જ દેખાય છે. અને આજુ ફેરે તમને ખબર છે ને પંજો અને કમળ. તમને શું લાગે શું આવશે, પંજો આવશે કે કમળ આવશે, ભાજપ આવશે કે કોંગ્રેસ આવશે? પરેશભાઈ શું લાગે, ભાજપ આવશે કે કોંગ્રેસ આવશે?
ભાઈ આમાં તો છે ને ભાઈ ચૂંટણી છે, હાર જીતની રમત છે, એટલે એની ઉપર આપણે કહીએ આપણે તો ભાઈ ભાજપ વાળા આપણા છે ને કોંગ્રેસ વાળા આપણા છે. કાલે સવારે ભેગા બેહવાના છે, એટલે આપણે એમની ચર્ચા ઉપર ડિટેલમાં વાત નહીં કરવાની. એ વાત ઉપર અત્યારે રસ ઉપર ધ્યાન આપો તમે.
આપણે ખાલી રસમાં ધ્યાન દે. રોડ ઉપર ભાઈ આપણે વ્લોગ બનાવીએ શું કામ ખબર, કારણ કે હે ને આપણે બસ આવી ગઈ છે. હાલો પરેશભાઈ ગીર સોમનાથ બાજુ જોઈ લો, કેસર કેરી અટાણમાં ચાલુ થઈ ગઈ છે. આપણે ભાઈ સોફો જાલી લીધો છે, હું કામ ખબર નકર આપણે ઘડીકમાં સોફામાં ના બેસી, પણ અટાણમાં એને સમયની વાત કરું તો પાંચ જીવા વાગ્યા હે. અને ત્યાં બોનટ ઉપર આપણે બેસીને હે ને તડકો સામો બહુ જાજો આવતો હતો. મેં કીધું આપણે જરીક વાર સોફે આરામ કરી, પછી એવું હોય ને તો બોનટે જાઉં, નકર હુઈ રહું, કારણ કે ઉજાગરો થોડોક હે ને જાજો થઈ ગયો. કારણ કે કાલે સાંજે બાર વાગે તો આજ બસ આપણે ઉપડી હતી. આ સવારનો જે ભાગ હતો ને આજ બસ ઉપડી હતી અને કઈ સાડા ચાર પાંચ વાગે પુગાડ્યા હતા અને સવારે જરીક વાર બે કલાક હોતો હતો, એટલે મેળા આવ્યો તો હુઈ જવું છે. હાલતા હાલતા ભાઈ હે ને બ્રેક આવ્યો હતો અને આપણે હોટલ ઉભા રહ્યા. મેં જરીક ને આમ ખાલી એમને જાતો હતો, મેં કીધું પેડા ચાખવા દેજો, ચખાડા દેજો, કેવી મજા આવે. તો ખાધો ને તો તાકતનો મોઢે ચડી ગયો. મેં કીધું વાંધો નહીં, જરીક કરી નાખો, આપણે ઘેરે લેતા જઈએ, એ ભલે જરીક મોજ કરે. આ આ કઈ આઈટમ હે ભાઈ?
આ છે કોકોનટ, લીલા નારિયેળનો હલવો.
લીલા નારિયેળનો હલવો.
હમ લીલા નારિયેળ હલવો.
આ ચાખ આ ચાખી નારિયેળનો હલવો હું પહેલી વાર સાંભળું. હું ખાધું નથી કહેવાય.
અહીંનો અમારો ફેમસ છે.
ફેમસ છે, મસ્ત છે ભાઈ નારિયેળનો. અત્યારે ભાઈ આપણે હે ને માધુપુર ઇલાકામાં આવ્યા હે અને આ ઇલાકો બહુ એટલે બહુ જોરદાર ભાઈ, આનો વ્યૂ હે, લોકેશન હે એક નંબર હો ભાઈ. જો આ પંખા તમે જરીક જોઈ લ્યો, આની તો વ્યૂ તમે એકવાર માણો. તો ભાઈ આપણે ઘેર પૂગ્યા હે, ઘેર નથી પૂગ્યા, આપણે બસમાંથી હેઠા આવતા રહ્યા. અને જો આ હે ને ખેડૂતોનો જુગાડ છે. આ જુગાડ ક્યાં કામ લાગે ખબર? બાજરો કે હું કઈ વાવ્યું હોય ને અને પંખીડા બહુ જાજા આવતા હોય, તમારે ઘડીએ ઘડીએ હે ને એને ભગાડવા ના જવા પડે, એટલે જો આવી સુવિધા રાખી છે. આ દેખાય આની કર પંખો હે, આની કર થાળી છે, પછી આ ફરે ને એટલે અવાજ કરે. ફેરવતો એટલે જરીક જો આમ હે ને અવાજ કર્યા રાખે અને પવન આવે ને એટલે એની રીતે ફેર્યા રાખે. આવા બધા જુગાડ કરવાના હોય. હાલો હવે મારે ઘેર જવાનું છે.